નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું shailesh jalu અને khedut Mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે કોમેન્ટ લોકો કરતા હોય છે કે શૈલેષભાઈ અમારે કયું ટ્રેકટર લેવું, તો આજે કેવા ખેડૂતોને કેવું ટ્રેકટર લેવું, કેટલા એચપીમાં ટ્રેકટર લેવું, આજે થોડાક એના વિશે ચર્ચા કરી. અને આઈસરનું આજે આપણા મિત્રનું ટ્રેકટર છે, તો આનું પણ તમને રિવ્યૂ આપું, કારણ કે અમારા ગામમાં જનરલી જોવા મળે તો છ થી સાત ટ્રેકટર આઈસરના નવા આવ્યા છે. આપણે આજે એનું રિવ્યૂ આપું તમને, તો આપણો જ અનુભવ છે કે ટ્રેકટર કેવા આવે છે. તો મારી દ્રષ્ટિમાં મેં હંમેશા કોમેન્ટમાં મેં કીધેલું છે કે ભાઈ પિસ્તાલીસથી પચાસ હોર્સ પાવરમાં આપણે રોટાવેટર અને જે વાહે આપણે ચક્કી આવે છે કાપવાની, જે કપાસ કાપવા, એરંડા કાપવા માટે ચક્કી આવે છે, તે આ ટ્રેક્ટરમાં સક્સેસફુલ હાલે છે. છેલ્લા આઠથી દસ વર્ષથી આ જ્યારથી ટ્રેકટર નીકળ્યા છે ફોર એટ ફાઈવ, ત્યારથી મારી દ્રષ્ટિ સામે એ ટ્રેકટર ચક્કીમાં આવેલા છે, રોટાવેટરમાં આવેલા છે, પ્લસ પ્લાવમાં પણ હાલે છે. બેસ્ટ કામ પહેલા નંબરમાં કે ચક્કીનું, જેને ચક્કી ખાસ કરીને હાંકવી છે ને તો એ એકેય ટ્રેકટર ચોઈસ કર્યા પહેલાં આ ટ્રેક્ટરને એને ચોઈસ કરવી, કારણ કે ડીઝલ એવરેજ અને શક્તિમાનની જે ચક્કી આવે, મોબાઈલ સીડર કહેવામાં આવે છે, તેનો એક કોમ્બિનેશન છે. ખાસ એનું એનું સેટિંગ આવે છે કે એમાં મેન્ટેન્સ નથી આવતું અને આપણે કંઈક બે કાવડિયા એ રીતે વધે. આજે મેન્ટેન્સ આવે અને ચક્કીમાં મેન્ટેન્સ આવે તો પણ ન વધે. એટલે શક્તિમાનની મોબાઈલ સીડર આપણે કોઈ એડવર્ટાઈઝ નથી કરતા, નથી આઈસરની કરતા, નથી મોબાઈલ સીડરની કરતા. આ જે અનુભવ છે એ, કારણ કે યુટ્યુબમાં એવી વસ્તુ થઈ જાય છે કે અત્યારે આપણે એડવર્ટાઈઝ કરતા હોય ને તો ઘણાને એવું લાગે કે એડવર્ટાઈઝ કરે છે, પણ નહીં. આ ખાસ એક વસ્તુ તમને સમજાય જેવી કહું છું કે તમારે પિસ્તાલીસ પચાસ હોર્સ પાવરમાં જવું હોય તો સોનાલિકા ટ્રેકટર પણ બેસ્ટ છે, એમ આઈસર પણ બેસ્ટ છે, હોલેન્ડ પણ સારા આવે છે. વધારે સક્સેસફુલ મારી નજરમાં જે છે એ હું આજે વાત કરું છું. અરે ટ્રેકટર બધા કંપનીના સારા આવે છે, મહિન્દ્રા સારા આવે છે, પણ જેને જેવા કામ લીધા છે ને, જેને જેવા અનુભવ થયા છે ને, એ વસ્તુ હું આજે તમને વિસ્તારથી વાત કરું છું. તો આ ફોર એટ ફાઈવ પિસ્તાલીસ હોર્સ પાવરનું આવે, જેમાં ચૌદના ટાયર આવે છે, સાત પચાસ સોળના આગળના ટાયર આવે છે, જેથી કરીને આ ટાયર મોટા હોય ને એટલે આજે સવડાવાળામાં આપણે રોટાવેટરને હાંકતા હોય તો આપણે રોદા પણ ઓછા આવે છે. અને તમે જોવો છો કે શક્તિમાનનું રોટાવેટર અમારા એરિયામાં હંમેશા વધારે આવેલે છે. આ રોટાવેટરના મારી નજર સામેના દસ વર્ષ થઈ ગયેલા છે. તો આ રોટાવેટરની હજુ તમે જોવો તો આમાં કાંઈ જ મેન્ટેન્સ નથી આવ્યું. આજે બજારમાં ઘણી બધી કંપનીઓ રોટાવેટર તો બનાવે છે, સારા પણ બનાવતી હોય છે, પણ આ એક અનુભવની વાત કરું છું. શક્તિમાન રોટાવેટર અમારા અનુભવ સામે આ હાયલા છે. આમાં એક મેન્ટેન્સ ધરો તૂટવાનું આવેલું છે. જો ધરો તૂટવામાં અમે લોકલ કારીગર પાસે હેવી ધરો નખાવી લીધો છે, જેથી કરીને એ પ્રશ્ન પણ અમારો સોલ્યુશન છે. આ રોટાવેટરમાં પણ હેવી ધરો છે, કારણ કે આ અમારા જ ગામનું છે, મારા મિત્રનું છે, અને મારા રોટાવેટરમાં પણ એ જ ધરો છે જે દસથી અગિયાર વર્ષ પહેલાં એમને છે, એ પણ એની ગેરંટી આપેલી, તૂટી જાય તો બદલાવી જવાનો. તો એ રોટાવેટર હવે મારે તૂટી ગયું છે, કારણ કે એના ચૌદ વર્ષ થયા, તો પણ હજી એ ધરાને પણ કાંઈ નથી થયું. એટલે શક્તિમાનમાં બીજો કોઈ લાંબો પ્રશ્ન નથી, કાયદેસર વજનમાં આવે, બેહે સારું. આજે ઘણા રોટાવેટર આવે છે તે વજનમાં હરવા થઈ ગયા છે, ઘણી કંપનીના, અમુક કંપનીના વજનમાં હરવા કરી દીધા, જેથી કરીને વધારે ઢેફાવાળું પડવું આવે ને ઢેફા ભાંગી શકતું નથી, ઉપરથી ટપી અને હોઈ જાય. રેવલેશનની વાત કરી તો ઘણાને હજી રોટાવેટરમાં એ કે ઢેફા નથી ભાંગતા, તો એને કદાચ એને ગેરની તકલીફ રહે છે. ગમે રોટાવેટરમાં અહીંયા બે ગેર આવતા હોય છે, જે એમાં એક સત્તર નંબર હોય, એક અઢાર નંબર હોય, સોળ આવે, ઓગણીસ આવે. હવે તમારા ટ્રેક્ટરના આરપીએમ અને પીટીઓ કેટલો પાવર કાઢે છે, હરેક ટ્રેક્ટરમાં પીટીઓના અલગ અલગ આરપીએમ હોય છે. આજે હું થ્રેસરમાં મને આ અનુભવ થયો છે કે આપણે થ્રેસરમાં ટ્રેક્ટરને લગાડીને ત્યારે જે એની ચારણાની ચાલ છે ને એ કહી દઈએ કે ભાઈ આ તો આ ટ્રેક્ટરને બાર ઉપર, મારું મોટું ટ્રેક્ટર જ્યારે થ્રેસરમાં લગાડું ને તો એને બારથી તેર આરપીએમ આપવા પડે છે. જ્યારે નાનું ટ્રેક્ટર લગાડી તો એ અગિયાર આરપીએમમાં હલાવવા પડે છે. એટલે નાનું ટ્રેક્ટરનું પીટીઓ પાવર વધારે આપે છે, ટૂંકમાં એની આટા વધારે ફરે છે આરપીએમના લેવલ મુજબ. એટલે પીટીઓના મુજબ તમે રોટાવેટરના ગેર એક ફેરે ચેન્જ કરીને જોઈ લ્યો ને, આ ગેર વધારે કામ આપે, ઓછું કામ આપે, તો તમારે કદાચ કટિંગનો પ્રશ્ન તમારા એ સોલ્વ થઈ જાય, જેને હોય એને, ના હોય એને તો કોઈ પ્રશ્ન જ નથી. એટલે આ એક અનુભવની વાત તમને કરી. મેં પણ ગેર બદલાવીને ટ્રાય કરેલ છે, એમાં આપણે સક્સેસ ગયા છીએ. ના, ગેર બદલાવા જોઈએ. અને હા, અતિ સ્પીડ ન કરવી, કારણ કે તમને એવું હોય કે અત્યારે હું વિડીયો બનાવ્યો તો તમને એમ કહું છું હાઈ સ્પીડ કરો, નહીં, હાઈ સ્પીડ કરવાથી તમારા ડીઝલ પણ આવશે, કામ પણ ઓછું થાય અને પ્લસ રોટાવેટરમાં મેન્ટેનન્સ વધી જાય. એટલે બહુ સ્પીડ નહીં, કાયદેસરની સ્પીડ હોવી જોઈએ. જો હાવ તમારે કટિંગ ન થતું હોય, હવે તકલીફ રહેતી હોય તો જ તમારે ગેરને ચેન્જ કરી અને એક ફેરે ટ્રાય કરી લેવી કે બરાબર હાલે છે તો જ એને કાયમ માટે હાંકવાના. પિસ્તાલીસ એચપીમાં છ ફૂટનું રોટાવેટર અમારી હાર્ડ જમીનમાં કાયદેસર રીતે હાલે છે. આ બેનું એક જોટો જ છે, એટલે એ ચિંતા કર્યા વિના આ વસ્તુ તમે ખરીદી શકો છો. એમાં ખેડૂતોને હંમેશા ફાયદો છે, કારણ કે આ પાણી વગરનું ટ્રેક્ટર છે ને, આજે કપાસમાં આપણે મોબાઈલ સીડર રાખવા જાય ને તો એમાં કચરો બહુ ઉડે, કચરો બહુ ઉડે ને તો આપણું રેડિએટર જામ થઈ જાય છે. રેડિએટર જામ થઈ જાય અને ટ્રેક્ટર હીટ પકડી જાય તો ડ્રાઈવરને કદાચ ખબર ન રહે, એટલે એન્જિનની આયુષ્ય આપણે ઘટે છે. આમાં આગળ પંખા છે તો બધાને એ તો ખબર જ હશે, કદાચ ના હોય. આજે આ ત્રણ પંખા પિસ્ટનને કુલિંગ આપે છે એ વસ્તુ, કારણ કે આમાં એવો કચરો જામ થવાનો નથી, એટલે આ ટ્રેક્ટર ગરમ ન થાય. આપણે ઉનાળે જાગતા હોય કપાસ કાપવામાં, એરંડા કાપવામાં, તો એ અને એની એક ખાસ વસ્તુ બતાવું આ લોકોએ શું કર્યું છે. આ મારા મિત્રએ આમાં આમાં પ્લેટ લગાડેલી છે હેવી, જેથી કરીને આપણે કપાસ એરંડા જે કાપવા જાય તો આમાં નાની મોટી ડીઝલની પાઇપની બધી નળીઓ, વાયરિંગને કાંઈ ઈજા ન થાય, એટલે નીચે પ્લેટ લગાડી દીધી છે. હું તો કહું હરેક ટ્રેક્ટરમાં લગાડવી જોઈએ, જેને કપાસને આવા રીતના જે ઓજારમાં હાંકવું હોય ને એ ભૂલા વયના આ પ્લેટ લગાડી દે. આનો ખર્ચો હું તમને એમ કહું કે પાંચ હજારનો થાય. પાંચ હજારમાં તમારા ટ્રેક્ટરનો કલર પણ ન થાય. અને કલર કરતાય છે ને તમારે આજે ઘણાને એવા પણ પ્રશ્ન બની ગયા છે, ચાલુ ટ્રેક્ટરમાં ડીઝલને એરંડા છે તો એ તાકાતવાળી વસ્તુ છે. આજે ડીઝલ ફિલ્ટર છે, ઓઇલ ફિલ્ટર છે, એ તૂટતા હોય છે, તો આ પ્લેટ હોય તો એને એ તૂટે નહીં. જેટલું બને એટલું ટ્રેક્ટરને કવર કરવું. આજે ડ્રાઈવરને એ જ કાયદેસર ધ્યાન રાખવાનું છે કે ભાઈ આપણે આ ટ્રેક્ટરને પાઇપોમાં ક્યાંય હા કપાસ છે કે એરંડા છે એ હલવાય અને તોડે તો આ નુકસાની આવી જાય અને ઓઇલ બોઇલ ઢોરાઈ ગયા છે અને એન્જિન કેટલાના પકડાઈ ગયા અને ચોંટી ગયા, ઊભા રહી ગયા છે. એટલે આ વસ્તુ તમારે એક નક્કી રાખવાની છે. અને સોનાલિકાનું જે આપણે પચાસ ડીઆઈ છે એ જે પ્લાવમાં હાલે છે ને એવું મારી દ્રષ્ટિમાં બીજું પ્લાવમાં મને દ્રષ્ટિમાં નથી હાલતું. એ એચપીમાં પચાસ એચપીનું જે ટ્રેકટર છે ને જે પ્લાવમાં કામ આપે છે ને એવું મેં બીજું નથી જોયું. એટલે એ પ્લાવમાં બેસ્ટ ટ્રેકટર. પછી એ મોબાઈલ સીડરમાં આપણે એનો અનુભવ નથી, બરાબર છે કે કેવું હાલે. આ મોબાઈલ સીડર અને રોટાવેટરનો આનો ખાસ અનુભવ છે અને આમાં પણ હાઇડ્રોલિક મસ્ત છે. આપણે આને હાઇડ્રોલિકમાં પણ આ વાપરેલું છે અને હાઇડ્રોલિક એ સારી છે. આજે આપણે આ ટ્રેક્ટરથી વાવેતર કરવું હોય તો વાવેતરમાં ખાસ મજા આવે એમ છે. જેને ભાડા કરવા છે, પચાસ વીઘા જમીન છે અને ભાડા કરતા હોય તો એના માટે આ સેટ વસાવી લેવો કાયદેસર સારું રહે. આ હતો આપણો ફોર એટ ફાઈવ વિશેનો વિડીયો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો. અને અત્યારે એક વાત કહેવાની એ છે કે અત્યારે તમે ચેનલ સબસ્ક્રાઈબ ઘણા લોકો નથી કરતા અને વિડીયો લાઈક કરવાનું પણ ભૂલી ગયા છે. અને અમુક તો કોમેન્ટ કરવાવાળા જે મારા કાયમના હતા એ પણ દેખાતા નથી, એ લોકો ક્યાં છે એને ખાસ વિનંતી કે તમે ભૂલી ગયા છો કે શું. ખાસ લાઈક કરવો વિડીયોને એ જરૂરી છે કે વિડીયો લાઈક તમે કરશો ને એટલે જે યુટ્યુબ છે એ આપણા વિડીયોને આગળ મોકલશે તો બીજા બે ખેડૂતને આ વસ્તુની માહિતી મળી રહે. અને આપણે હંમેશા મેં જે સત્ય વાત કરી છે કાયમ માટે હરેક વિડીયોમાં સાચું જે છે એ જ વસ્તુ હું બતાવું છું અને ક્યાંય મારું ક્યાંય ખોટું નહીં હોય. એટલે મારા વિડીયોમાં ઉપર વિશ્વાસ કરીને તમે કોઈ પણ કામ કરશો ને તો તમે દુઃખી નહીં થાવ કે તમારે અવળું નહીં પડે. અને હું એ જ વાત કરું કે આપને ખબર છે, બાકી ખબર ના હોય ને એ હું સામેવાળાને પૂછીને કરું. એ વસ્તુ તમને ખબર છે, જે વિડીયો જોવે રેગ્યુલર એને તો ખબર જ છે. એટલે ખાસ ચેનલને સપોર્ટ કરવો, લાઈક કરવો વિડીયોને અને કોમેન્ટ પણ કરવી. તો હવે અત્યારે આ વિડીયો લાંબો ન થાય એટલા માટે આપણે વિડીયોને પૂર્ણ વિરામ આપીએ છીએ. આગલા નવા નેક્સ્ટ વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.